એને સમજાવી સમજાવો કાક, એને કયો
હા, છે ને ભેગો.
ઊભો થઈ જા.
બહુ નતા હોય.
હજી તારી પાસે સમય છે. હા ભાઈ, નથી સમજતા. બકરી ડબ્બે પુરાવા જવાની જ છે. અનુભવ બોલે બોલે ના નો પડે.
વાંડા બોલે મેરી જાન.
હા, અમારે અણુ આને આ બે નહીં, આ બે માં છે કોઈ બ્લોગમાં નથી. બ્લોગ પાન ફાકીનું બંધારણ અણવર ને નથી. તો શું કે યુટ્યુબ ફેમિલી, મજામાં? ફરીથી તમારું બધાનું એક આપણા નવા વ્લોગમાં સ્વાગત છે. ને કાંઈ નહીં, હવે તાજા દિવસે આપણો વ્લોગ આવે, કેમ કે નક્કી નથી રહેતું ક્યારે ક્યારે આપણો વ્લોગ આવે નહીં. આજ તો પાછો કીધું એક લગ્ન છે તો લગ્નમાં જઈ આવી, એક દોસ્તારના જ લગ્ન છે એટલે કીધું લગ્નમાં જઈ આવીને કીધું એકાદો વ્લોગ બનાવી નાખી. એ બાજુ આવી ગયા, પણ હવે આપણે થોડા કાકા આવી ગયા, કેમ કે વ્લોગ બનાવું તો આમ થોડુંક આગું આવવાનું, શરમ આવે વીડિયો ઉતારતા. ને અમારા ભાઈ છે એ ભાઈ થોડાક ફ્રી ફાયરમાં ધ્યાન દીધું હે. જો જો પબજી હે, ઓહો, કાંઈ વાંધો નહીં ભાઈ, પબજી રમે ભલે રમતા ને આગળ આપણે વરાજામાં હેલા જઈએ. તો આપણે વ્લોગમાં છેલ્લે સુધી કન્ટિન્યુ જોડાઈ રહેજો અને ન હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે કાંઈ વાંધો ન. જો કીધું તું ને હમણાં વરાજામાં જવાનું, જો વરાજા પાસે આવી ગયા, ત્યાં હાથ લાંબો કરવા તો ન જવાય.
લાવી જૂનું લાવી શું હોય એનું ત્યારથી
અમારા જો ભાઈ વરાજો પૈણી ગયો. એ કાલ કઈ બાજુ જવાનું જાન લઈ ગામ ના ભૂલાઈ ગયું. ધંધુકા.
અનવર ને કોઈ બધું છે.
હા, અમારે અણુ આને આ બે નહીં, આ બે માં છે કોઈ બ્લોગમાં નથી. બ્લોગ પાન ફાકીનું બંધારણ અણવર ને નથી. કાંઈ વાંધો નહીં, આપણે વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહ્યો, કેમ કે વ્લોગ બહુ મોડો ચાલુ કરવાનો ચાલુ જ થયો હે, કરવાનો નહીં બહુ પછી બહારથી જોવે એટલે બંધ કરી દે. તો અત્યાર સુધી હવે ઘરે હતા ને ઘરે આવીને કીધું સાડા ચાર પાંચ જેવું વાગી ગયું ને કીધું હવે હાલ્યા જઈ ફોટા પાડો બાજુ. જો હા, રેડી જ છે.
ચાલુ કરી દીધો ભાઈ તે વિડીયો, હું આવ્યો બોલ.
હા હા,
પાછા આવ્યો, પાછા આવ્યો. હા, અસલમાં લઈ લે. એ તલવાર કેસ કરી યાર, દડો કેસ કરતો ને છેલ્લે વારંવાર
હવે જો હે ને ત્યાં બધા વરાજાની ફોટોશૂટ કરી, કીધું અમે થોડા ઘણા ફોટોશૂટ તો કરી લઈને. જો હવે સ્વિફ્ટ ટુકડો આવી ગયો, બ્લેક બ્લેક સ્વિફ્ટ ટુકડો લઈને જો અમારે રોહિત ચૌહાણ ડ્રાઈવર અને અક્ષય એવી રાજા કા એવી રાજા હો. કાંઈ વાંધો નહીં, આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહ્યો ને, કેમ કે માં થોડા વધારે લોકો હતા એટલે બ્લોગ બનાવવાનું થોડું થતું હતું. હવે નહીં, પણ પાછો તડકો આવે ને આમ ભરી જાવ. હલો રેડી, કાંઈ વાંધો નહીં. હાલો આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહ્યો. ના હોય તો લાઈક છે, સબસ્ક્રાઇબ કરી નાખો. હવે બસ. તો મિત્રો હવે ફોટા પાડીને આવી ગયા ઘરે ને જમીન હવે નવરા થઈ ગયા. ઈ થોડાક આ મોબાઈલ રાખું, બેકગ્રાઉન્ડમાં અવાજ આવશે, કઈ વાંધો નહીં. હવે દાંડિયાથી આપણે ચાલુ થઈ ગયા. હવે બાર બાર હરખાઈ ગયા, વિખાઈ ગયા, કઈ વાંધો નહીં. તો કઈ વાંધો નહીં, હાલો આપણે દાંડિયામાં કઈ આપણે મોજ મોજ કરી.
દામો મારે તેલ માલવાડી, મારી રાયસણ વાળી. લેબોજ મારા કુળની દેવી છે, લેબોજ મારા લેખમાં લખેલ છે. લેબોજ મારી કુળની દેવી છે, લેબોજ મારા લેખમાં.
તો શું કે આપણો થઈ ગયો બીજો દિવસ ને જાન લઈને આવી ગયા ધંધુકા અમદાવાદની બાજુમાં. ને મારો અવાજ થોડોક ધીમો આવી છે, કેમ કે રાજા જણા અંદર વરરાજાના રૂમમાં બેઠા છે. કીધું આપણે હવે અંદર આવી જઈએ. હજુ વરરાજાના બધું તૈયાર કરે, આગળ બતાવી. હજી એના પાસે ટાઈમ છે, પાછો વળી જાય તો પણ નહીં વળે. જોઈ આગળ.
હવે હમણાં ઓલા આવે એટલે ચાલુ જ કરવાનું.
ન્યાય ક્યાં જાય, દાંત કાઢવા છે, તું જે સોટી ગયો છે.
એ તો ભાઈ ભરત ફોન કરો એટલે આવી જાય.
મુંગલ મુંગલ રહેવાનું છે ને.
ડીજે વાળા આવે જ છે.
એ આને થોડુંક ઢીલું રાખવા, બહુ દુખે છે.
દુખે છે ઈ કે.
ત્યાં માથું દબાય બહુ.
એ બધું આજ નહોતી દૂર છે, રેવા.
પણ હાવ ઢીલું કરી નાખો ને, ઢીલું થાય.
તો શું કે જો વરાજો કીધું તું ને તૈયાર થઈ ગયો એમ, જો તૈયાર થઈને બેસી ગયો. એને સમજાવી સમજાવો કાંક એને ગયો
હા, છે ને બધું.
ઊભો થઈ જા,
બહુ રહેતા હોય.
હજી તારી પાસે સમય છે. હા ભાઈ નથી સમજતા. બકરી ડબ્બે પુરાવા જવાની જ છે. અનુભવ બોલે બોલે ના નો પડે.
વાંઢા બોલે મેરી જાન.
એ મારા કલેજા, સાચું કહું, ઊભો થઈ જા. આ રસ્તો અપનાવવા જેવો નથી. કાંઈ વાંધો નહીં, આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહ્યો. એ કોકનું ઘર છે, જે મારો મારો થાય. ક્યાં ગયો? શું છે? તો વરાજો આવી ગયો સંદ્રુપની બાઈન ને થોડોક જો અહીં બધે જાન લઈને નીકળી ગયા. આવી હું અંદર બેસી ગયો, હાલી થોડું જવાય. જો આ વરાજાને જો બધા દોસ્તારો ભેગા થઈ ગયા ને હવે બહુ કઈ નથી બોલવું, બધા આમ જોવાય આરામથી. ઓય આરામથી હો.
મેં ખાઈ લીધું દીપા.
આટલી વારમાં એક લાડવો ખાઈને જમી લીધું બસ.
એ અણવર પાણી તો અણવર ઘડીકમાં જમીન પાછા જો અહીંયા સુઈ ગયા ને જો નીંદરમાં ઊભા થયા બધા. હું જોવે તું લઈ જાય. તો શું કે મિત્રો, અને હવે આવી ગયા, થોડુંક રિઝલ્ટમાં ફેર પડી ગયો, કાંઈ વાંધો નહીં, હવે ભલે પડી ગયો રિઝલ્ટમાં ફેર, પણ હવે અહીં કણે હવે જો સાળંગપુર મંદિરે આવી ગયા હતા, કીધું મંદિરે તો જઈ આવી, આ બાજુ રખડો તો મેરેજમાં તો આવ્યા હતા, પણ મેરેજમાં ડાયરેક્ટ વરાજા પાસેથી ઉતાવળ હતી એટલે થોડાક નીકળી ગયા હતા અને કીધું ઘર બાજુ જવાનું, બહુ આઘા આઘા ડિસ્ટ્રિક્ટમાં હતા ને. હવે આ ભાઈ અમારે આ ત્રણેય આવી ગયા. હું કે મેન કામ તો આ ભાઈ કે હાલો સાળંગપુર જવા ત્રણેય કે ચાલો જઈ આવી. અને આ ભાઈ તો આવી જ ગયેલા, આ ભાઈને ખબર એને શું વીડિયો બનાવી હું ન હોય તને નથી જ ખબર, ખબર હતી તને તો પછી કાંઈ વાંધો નહીં, આપણે બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હવે બીજી કઈ શોખ નથી પડી. હવે
મને બતાવો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
હા ભાઈ ડ્રાઈવર હે અને આ ભાઈ આપણે બ્લોગ વાળા હમણાં ઉતાર્યો એ.
વાહ ભાઈ વાહ, આ નવો બ્લોગર આવ્યો ભાઈ યુટ્યુબમાં,
આને તમે ન ઓળખતા હોય, આ કેમ ક્યાંય ન હોય, આમ તમે ન ઓળખતો હોય. આ ભાઈ નવા હે, પહેલી વાર આવ્યા.
પહેલી વાર આવ્યો ને.
અને આપણા સાળંગપુર પહેલી વાર જ ગયા હતા. કયું ગામ ઓલા બોટો તો પી ગઈ, ઘરે જ આવી, જાન મંદિર થાકી ગયા, કોઈ જવાનું.
બોટાદ. નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. હું પહેલી વાર નવા યુટ્યુબર એને મળ્યો.
ભાઈ હું યુટ્યુબર નથી હો ભાઈ, હું તો ખાલી આ ઉતારવું, ટ્રાય મારું, આપણે જોવું આગળ હવે વિચારશું હાલ છે ક્યાંક યુટ્યુબ
બનાવને ભાઈ હાલે તોડે.
વિચારશું ભાઈ, કાંઈ વાંધો નહીં, હમણાં આગળ જઈને પાછું ચાલુ કરવી.
તો શું કે હવે આવી ગયા આપણે ઘરે ને ઘરે આવી તો ગયા, પણ અમુક જગ્યાએ બ્લોગ શૂટ થયો ન થયો, એટલે કે બ્લોગ બહુ અમુક જગ્યાએ જ થયો હે શૂટ, કેમ કે થોડુંક કામ ને એવું હોય એટલે બ્લોગનો કાંઈ બહુ સરખું શૂટ નથી થયું ને અત્યારે થઈ ગયું તો બહુ મોડું બ્લોગ શૂટ કરવામાં કીધું. હવે હવે ઘરે તો આવી ગયા, કીધું હવે કાંઈ વાંધો નહીં, હવે આપણો બ્લોગ અહીં પૂરો કરી નાખી. સારંગપુર ગયા ને તો ત્યાં ઘણી એવું બેટરી લો થઈ ગઈ એક મોબાઈલની, ને મારી બેટરી લો થઈ ગઈ હતી, માથું દુખતું હતું ને એવું હતું, એટલે કીધું હવે હમણાં બહુ એવો બધો કંઈ બ્લોગ શૂટ નથી થયો, તો કાંઈ વાંધો નહીં, ન હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. પાછા મળીએ નવા બ્લોગ સાથે.